નેત્રાથી લક્ષ્મીપર જતો માર્ગ અત્યંત બિસ્માર, રોડને તાત્કાલિક ડામરથી મઢવા ગ્રામજનોની માંગ. નખત્રાણા તાલુકાના નેત્રાથી લક્ષ્મીપર જતો સિંગલપટ્ટી ડામર રોડ હાલ અત્યંત ખરાબ હાલતમાં છે. રોડ પર ડામરને બદલે કાંકરી પથ્થર જોવા મળી રહ્યા છે. ડામરનું તો નામો નિશાન પણ જોવા મળતું નથી. વળી આ રોડ પર ટ્રેલર જેવા ભારે વાહનો તેમજ અન્ય મોટા વાહનોની સતત અવરજવર રહેતી હોવાના કારણે રસ્તો અત્યંત ખરાબ થઈ ગયો છે. આવા કાંકરીવાળા રસ્તે ટુ વ્હીલર તેમજ ફોર વ્હીલર વાહન ચાલકોને વાહન ચલાવવું મુશ્કેલ બની ગયું છે. આ અંગે વિસ્તારના લોકોએ જણાવ્યું હતું કે લક્ષ્મીપર ગામ મોટા ભાગે ખેતી અને પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલ છે. તેમજ નાનું ગામ હોય ખરીદી કરવા કે દવાખાને કે અન્ય કોઈ જરૂરી કામે બાજુમાં આવેલા નેત્રા ગામે અવારનવાર જવું પડતું હોય છે. ત્યારે આ રસ્તો અત્યંત ખરાબ હોવાથી અકસ્માતનો ભય તેમજ વાહનોમાં અન્ય નુકસાન થવાનો પણ ભય હંમેશા સતાવતો હોય છે. ત્યારે આ રસ્તો વહેલી તકે બનાવવાની માંગ આ વિસ્તારના લોકો કરી રહ્યા છે.